જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વ્લોગ નથી બનાવવાના, કારણ કે આજે આપણે આપવાના છે ભાઈ આદિવાસી હેર ઓઇલનું જોરદાર ફેક્ટ એન્ડ ફેક્ટ રિવ્યુ. તો તમે બધા વિડીયોમાં બને રહેજો એટલે તમને જાણવા મળી જ જશે. ચલો તાન આપણે આપણા વિડીયોનો સ્ટાર્ટ કરી લઈએ. તો મિત્રો, દરઅસલ અમે 3 મહિના પહેલા આદિવાસી હેર ઓઇલ લાવ્યા હતા. તમે મારા માથામાં ભાઈ હેર કન્ડિશન જોઈ શકો છો. આને સુધારવા માટે લાવ્યા હતા કે થોડો ઘણો પણ ફરક પડે ભાઈ, થોડા ઘણા નવા વાળ આવે તો આપણો લુક એકદમ હેન્ડસમ થઈ જાય. પરંતુ ભાઈ કોઈ ફરક નથી પડ્યો અને ખરેખર શું ફરક પડ્યો છે એ પણ અમે તમને જણાવવાના છે. તો પહેલાં આપણે આદિવાસી હેર ઓઇલની તમને બોટલ બતાવી દઈએ. તો તમે જોઈ લો ભાઈ, બોટલમાં ખરાબ થઈ ગઈ છે એકદમ. આદિવાસી જાણે એવું લાગે છે કે ઓઇલ બગડી ગયું એવું લાગે છે. તો પણ અત્યારે હાલ અમે એનો ઉપયોગ કરી રહ્યા છે. કદાચ કોઈ આના વિશે જાણતા હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચલો તાન મિત્રો, આપણે તમને રિવ્યુ જણાવી દઈએ કે આનાથી ખરેખર શું ફરક પડ્યો છે. પહેલા તો હું તમને મારા માથાની હેર કન્ડિશન બતાવી દઉં. તમે જોઈ શકો છો ભાઈ, સરસ મજાનું ટકલું થઈ ગયું છે. એના કારણે લુક પણ આપણો એકદમ હેન્ડસમ થઈ ગયો છે. પરંતુ આ ટકલામાં 2-4 બાલ વધુ આવે, આપણો હેર ગ્રોથ થાય એના માટે અમે લાયા હતા ભાઈ 3 મહિના પહેલા આદિવાસી હેર ઓઇલ, જે ઓનલાઈન મંગાવી હતી એક વેબસાઇટ ઉપરથી. તો મિત્રો ચલો તને આપણે જાણી લઈએ કે આનાથી ખરેખર શું ફરક પડ્યો છે. તો મિત્રો, આનાથી ખાલી એટલો જ ફરક પડ્યો છે કે તમારા માથામાં જે પણ વાળ હશે એ વાળ ખાલી લાંબા થવાના છે, એની સાથે વાળ કાળા થવાના છે, પરંતુ નવા વાળ તો નથી જવાના ભાઈ. એટલે તમે પણ આદિવાસી હેર ઓઇલ લાવવા માંગતા હોય, 1500 રૂપિયા ખર્ચવા માંગતા હોય તો ના ખર્ચતા મારા ભાઈ. આ તમને ચોખ્ખી વાત કહી દઉં, કારણ કે તમે જાતે જ જોઈ લો યાર રૂબરૂ એક કિસ્સો, કારણ કે આપણે ખોટું બોલતા જ નથી મારા ભાઈ, બરોબર. આના અંદર જુઓ ભાઈ, તેલમાં પણ ઘણો બધો ફરક પડી ગયો છે. મારો ભાઈ નાખે છે, હું નાખું છું, મારી મમ્મી નાખે છે. મારી મમ્મી તો જો કે અત્યારે હાલ પણ વાળ ખરે છે, કેમ ખબર નહીં ભાઈ. પણ ખરેખર ભાઈ તમારે આ વસ્તુ લાવી ના લાવી એ તમે તમારા પર ડિપેન્ડ કરે છે, તમે લાવી શકો છો. બાકી અમારો જે રિવ્યુ હતો એ અમે આપી દીધો છે. અંદર ભાઈ કોઈ નવી રૂવાટી આવતી નથી. આ એકદમ ફેક્ટ એન્ડ ફેક્ટ વસ્તુ અમે તમને કહી રહ્યા છે. બાકી કદાચ કોઈને આવે તો એના બોડી પર પણ જતું હોય છે. અમારી બોડી કદાચ એ ટાઈપની ના હોઈ શકે તો ના પણ આવે, બરાબર મિત્રો. તો ભાઈ હું મારા માથાના વાળનો થોડો ઘણો તમને રિવ્યુ આપી દઉં. પહેલાં મારા માથામાં આવા જ વાળ હતા, જો કે અત્યારે હાલ પણ એવા જ વાળ છે, પણ આના અંદર પહેલાં ડેન્ડ્રફ હતું, બહુ મોટા પ્રમાણમાં ડેન્ડ્રફ થઈ રહ્યું હતું. એના પછી આદિવાસી હેર ઓઇલ વાપર્યું તો ખરેખર ભાઈ ડેન્ડ્રફ મારાથી ગાયબ થઈ ગયો છે મારા માથામાં. બાકી એક બીજી પણ સરસ મજાની વસ્તુ કહી દઉં ભાઈ તમને કે વાળ તો ખરેખર લાંબા થાય છે, કાળા પણ થાય છે વાળ. આ એના સરસ મજાના મોટા મોટા ફાયદા છે. બાકી ભાઈ તમારે લાવવું હોય તો તમે લાવી શકો છો ભાઈ. 1500 રૂપિયાનું ઓનલાઈન વેબસાઇટ તમને મળી જાય છે. અહીંયા ભાઈ નંબર પણ આપેલા છે, તમે તમારા રિસ્ક ઉપર લાવી શકો છો ભાઈ. અને તમારા બોડી પર ડિપેન્ડ કરે છે કે તમારા જીનેટિક્સ કેવા છે, કઈ રીતે તમારા શરીરમાં કઈ વસ્તુ કામ કરે છે. અને મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો ભાઈ કોઈ પણ વ્યક્તિ હોય એના વાળ ખરેખર ખરતા હોય છે, પરંતુ ભાઈ આદિવાસી હેર ઓઇલ તમને વાપરશો તો તમારા વાળ નહીં ખરે એની હું ગેરંટી નથી આપતો. પરંતુ ભાઈ મારા ભાઈને નથી કરતા, મારા પણ નથી કરતા, એટલા માટે હું તમને લોકોને કહી રહ્યો છું. બાકી વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને રિવ્યુ કેવો લાગે એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જે પણ મિત્રો અમારો વિડીયો જોઈને આદિવાસી હેર ઓઇલનો ઉપયોગ કરી રહ્યા છે એ પણ જણાવજો કે તમારે ખરેખર શું ફરક પડ્યો છે. ચલો તાન બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.